હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને આજ બધાને આજના નવરાત્રિની બધા યુટ્યુબ મિત્રોને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના અને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો આજે પહેલું નહોતું છે તો આપણે આપણા મઢે તો જવું પડે, એટલે અમે જઈએ છીએ હું ને મારા પપ્પા બે અમારા મઢે પિત્તળ પર. જવું ને બાપા?
હા, આપણે જવું છે અને માતાજીના મંદિરે અને બે ઠેકાણે બહુ સરસ મંદિરે જવાનું છે અને આપણા મઢે પછી આપણે હવ ભેગા મળી અને માતાજીના આપણે દર્શન કરશું અને કળશ આપશું.
અને કળશ આપશું
બરોબર છે?
તો મિત્રો હવે હું ને મારા પપ્પાની નીકળી છીએ અને બીજું કે હવે તો હવે મિત્રો અમે નીકળી છીએ તો વિડીયોમાં બન્યા રહેજો અને મારું પિત્તળ પર કેવું છે એ પણ તમને હું બતાવીશ. અને મિત્રો મારા પપ્પા ત્યાં નોરતા રમતા ને એ બહુચરા માનું મંદિર છે, બહુચરાજી માતાજીનું, એ પણ તમને હું બતાવીશ. તો આ બહુચરમાના મંદિરે જવું છે ને બાપા?
હા, માતાના મંદિરે જવું છે આપણે.
તો મિત્રો આપણે બહુચરમાના મંદિરે જઈશું તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા,
અમે મઢે પહોંચી ગયા છીએ અને આ મારા પપ્પા બધું મઢને સાફ સફાઈ કરે છે. આ રીતનો છે અમારો આ મઢ પિત્તળ પર. મારા બાપા હવે ફળાને બધું નવરાવી ધોવરાવી નાખ્યા છે અને સુંદર સોપડે છે અને પછી આપણે બિરાજમાન કરી દેવું મઢની અંદર. જોઈજો.
નહીં કહેવા તમને.
આવો ભાઈ, અમારે તો આ મોટા ભાઈ છે અમારથી, એ આવી જશે અહીંયા ને મારા કાકી આવી જશે.
હા હા, જોયું.
સાઈનલા કરે છે.
પણ એ ખોલેલું મળે ત્યાંથી લઈ જાય ને પાછળ પાછળમાં તો કીધું નહીં એને.
ક્યાં? એનાથી પકડેલું નથી.
એ બગડે તો પાછું.
તો હવે આપણે માતાજીને બિરાજમાન કરી દીધા છે આપણા, અને આ બધું સાફ સફાઈ થાય છે. હવે હવે ઘડીક રહીને આપણે દિયાબત્તી કરશું અને પછી જઈશું બહુચરાજી માના મંદિરે. બહુચરાજી માના મંદિરે જવું છે ને બાપા?
હા, ત્યાં માતાજીએ જવાનું છે, ના પગે લાગવાનું છે અને બધા મંડળના ભાઈઓને મળવાનું છે.
અને કળશ આપવાનો. તો મિત્રો હવે આપણે બહુચરાજી માના મંદિરે મળીશું.
હવે દીવાબત્તી ચાલુ કરી દીધી છે અને અહીંયા મારા બાપા ભાઈ જો ને કામ કરે છે, દીવા કરે છે બીજા.
મહિમા વિજાન ભવાની માતંગી ભૂમા માતા ભુવનેશ્વરી મંગલ વિધાતા શ્રી ભૈરવ તારા ચંદ્ર ભાલ ભૌ નિવારણી કે વાહન ચો ભવાની લુંગરવી ચંદ્રભવાની રણમે કપ્પર ખડક બિરાજે જો દેખો સબ કાઢ દરવાજે સોહે સવારે તુશીલા જાતે ઉઠ કે છત્રી શૂલા નામ કુટુંબ में तुम વિરાજ तीन લોક में ડંકા બાજ સિમરો શુભ દાનો તુમારી રક્ત પીછળ કર સહારે મહિષાસુર નરભ ભીમાની જય ભાર મહાયકુલાની રૂપ કાલ કાલી કો ધારા સ્વયં સહિત તને સહારા પરિગાઢ સંતન પર શબ્દ ભયમા દુયા ભાવૃત દિવ્યા ભાવુરિર્વાસન લોકા તૈ મહિમા એ કહે શોકા બાલ કહે જ્યોતિષ તુમારી તમ પૂજે સદા નારી પ્રેમ ભક્તિ રે જો ગાવે દુઃખ દરિદ્ર નિકટે આવે જાગ સુમેરો જો લાગી જન્મ મરણ જો સુખ જાય જોગ સુર ગત પકારી યોગ બીન હોય શક્તિ તમારી શક્તિ યાદ તક કો કીના કામ ક્રોધ જે મિસ દીના નિતિન દાન રોશન કો કાલો કાલ કો સુમરો મુझको શક્તિ રૂપ કો મરમ ન પાયો શક્તિ ગઈ તમ મન પસ્તાયો શરણાગે કીર્તિ એકાની જય જગદંબા મા ભવાની ભય પ્રસન્નાની જગદંબા જય શક્તિ કાણી વે લંબા મતિ કશ્ય જીતમ ગેલો તુમને
અને મારા પપ્પા બોલે છે દુર્ગા ચાલીસા.
અહીંયા મૂકી દે.
ભવન હારે દુઃખ મેલો આશા તુષા નિકટ હટાવા મહી અડી ડરપાવા શત્રુનાશ કહીજે.
હવે મિત્રો, તો આ છે અમારું શક્તિ મંડળ મારા પપ્પાનું, જે નોરતા રમતા તે બહુચરમાનું મંદિર છે, એ પણ તમને બતાવું. આવતા વેત જો એના ભાઈબંધ મળી ગયા છે.
હા, તો ઓગણપચાસ તમારે કેટલા છે? પંચોતેર છે. તો પંચોતેર નું હાલે. તમે બોતેર તોતેર કેમ કયો? પૂછી જુઓ ને ગમે.
આ છે અમારા અહીંયા બહુચરાજી માના મંદિરે ભોળાનાથનું મંદિર છે.
હાલો, એટલે ઘણો પણ કપાય.
આ છે બહુચરમાનું મંદિર, તમને બતાવું. જય મા બહુચર. અમારે જો ને, જય મારી મા બહુચર.
લાજમય તુઈ ભવાની મહિમા યાદ ભવાની શ્રી ભૈરવ તારા જગતરણી શ્રી ભાલ ભૌ દુઃખ નિવારણી કે વાહન ચો ભવાની ડુંગર વીર જગવાની કર્મે કપ્પર કડક બિરાજે જો દેખો સબ કાળ દરવાજે સોય અસ્ત્ર ત્રિશુલા જાતે ઉઠ કૈસે ત્રિશુલા નામ કોટી મતો વિરાજતી લોક में ડંકા વાજે સિંહ દાનો કો રક્ત પીસર કર રહા રે મહિષાસુર નરભ ભીમાની જય ભાર મહાયકુલાની રૂપ કાલ કાલે કો સહિત સહિત નહીં સહા પરિસાર સંકટ ભઈ માતુ યા બાબુ તંદુ યા બાબુ
મિત્રો, મારા પપ્પા જ્યાં નોરતા રમે છે રંગભુવનમાં, એ પણ તમને બતાવીશ કે અમારા પિથલપુર ગામના કેવો રંગભુવન છે એ પણ. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો જોવાનું ચૂકતા નહીં, ઘડી કે તે સ્કીપ ન કરતા વીડિયો, તો તમને જોવાની મજા આવશે. તો હવે તમને બતાવીશ રંગભુવન જ્યાં નોરતા રમે છે ને પિથલપુરના, ત્યાં. આ છે અમારા ગામનું રામજી મંદિર, તે પણ તમને બતાવું.
ધર્મ સ્થાપના.
હલો યુટ્યુબ ફેમિલી, અત્યારે બહુચરાજી માના મંદિરે આપણે દર્શન બર્શન કરી રહ્યા છે અને હવે કળશ સ્થાપે છે, તો આપ તમને બતાવું કઈ રીતે કળશ સ્થાપે છે. વિડીયોમાં બન્યા રહેજો.
મધુસ્નાનમ સમર્પયામિ. બે પાણીની ચમચી ચડાવી દઉં. મધુસ્નાનાંતે શુદ્ધો જતરાન જતરામ જરચંદમ ગણાધીતૈ નમઃ. ઈષ્ટ દેવતાભ્ય નમઃ. કુલદેવતાભ્ય નમઃ. સ્થાન દેવતાભ્ય નમઃ. વાસ્તુ દેવતા સિદ્ધિપતિ જય મહાગણપતિય નમઃ. ગંધોદક સ્નાનમ સમર્પયામિ. બે પાણીની ચમચી ચડાવી દઉં. શુદ્ધોદક સ્નાનમ આચમનીયમ જલમ સમર્પયામિ. પંચામૃત સમર્પયામિ. ભૂર્ભુવસ્વ સિદ્ધિપતિ જય મહાગણપતિય નમઃ. પયસ્નાનમ સમર્પયામિ. બે પાણીની ચમચી ચડાવી દઉં. રંજ ગુલાલંજ સુવાસંજન્મેવ ચ નાનાવિધિ પ્રકારિણું પૂજિતો પરમેશ્વર ભૂર્ભુવસ્વ ના ગંધીરા દેવસકલયંત્ર સાધ્યો મંતાદિ ભૂર્ભુવસ્વ ગણપતિ દાદાને ચડાવી દો. ઋતુત્ફલભાવે પુષ્પં સમર્પયામિ. ભગવાન ગણપતિ દાદાને નૈવેદ્ય ધરાવાઈ ગયેલું છે. આપ જોઈ રાખો. સતરા ખંડ સ્વાહા. ઓમ યાનાય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ શમાનાય સ્વાહા. ઓમ ભરો જગુરુ ચિંતામણિ કૌસ્તુભમ સ્વામી શક્તિધર કુલધરમ કુર્યાત સદા મંગલમ વરુણાય નમઃ. આસનાર્થે અક્ષતાં સમર્પયામિ. પુંગીફલમ મહાદિવ્યમ નાગવલ્યેદમ યેરાદિ સંયુક્તમ તાંબુલમ રતિગિરાશિ ફલમ.
નમઃ પ્રકૃતે વજ્રાયિકા શક્તિય નમઃ. વસ્ત્રક્ષારાર્થે રક્તસૂત્રં સમર્પયામિ. યજ્ઞ પવિત્ર નિમિત્તાય.
ઓલી કરાવી
કળશ સ્થપાય છે.
ધૂળ પડી હોય
ચારે બાજુ, ચારે બાજુ, ચારે બાજુ.
આમાં ફેરવો.
આમ હાથેથી બસ એમ.
હા, હવે માટી માટી નાખો.
નાખો, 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 નાખો.
ફેરવો હાથ આમાં ઊંચાઈ કરો. હા,
ધજા પડી ને શાંત વાળો પેલા કેમ કરવાનું?
મૂકો.
પાણી
એ એ કરો કરો એ બધું એમ.
મૂકી દો. ના, પછી હું પાણી છટાવું તમને.
ચાલુ કરો.
હાલો, આપો જો તમે.
હવે પાણી એની અંદર ભરી ગયો અને પછી
હું આટલે લાઠે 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 જો પાણી નાખો. હા,
પેલા આમાં નાખી દીધું.
નથી હાથે.
આખો ભરી દેવાનો છે.
ધૂળ નાખી હોય.
અક્ષતાં સમર્પયામિ. અબિલં ચ ગુલાલં ચ સુવાસંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજિતો પરમેશ્વર તથા પતકાય નમઃ. ચંદનમ નારાયણી નમસ્તુતે. જલનિત્યં પાણીની પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની જન્માંતરાની કૃતાની પ્રદક્ષિણાં પદે પદે અષ્ટયંતી વંદનમ.
આ છે અમારે સરમાયા દાદાની ડેરી પિથલપુરમાં. જય સરમાયા દાદા. આ અમારે રંગભવન છે. અહીંયા અમારા બાપા નોરતા રમતા. મેં તમને કીધું હતું ને કે હું બતાવીશ, એટલે આપણે અત્યારે કળશ આપી દીધો છે અને હવે નીકળીએ છીએ. અને ભૂલાઈ ગયું હતું પણ રંગભવનનું તો બાકી છે. તો મિત્રો તમે આ જે નિહાળી રહ્યા છો અહીંયા અમારા બાપા નોરતા રમતા. તો હવે મિત્રો આપણે મળીશું ઘરે જઈને, તો વિડીયોમાં બન્યા રહેજો. હલો ફેમિલી, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અમારા મારા પપ્પા તો જો જમવાય બેસી ગયા છે અને આ બધા જો ને ખાવાનું કાઢે છે. તો મિત્રો આ વીડિયો તમને મારો કેવો લાગ્યો એ જરીક બતાવજો. અને મારી ચેનલમાં જો પહેલી વાર હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવશો ને એટલે મારો વીડિયો પહેલાં તમને બતાવશે. તો બધા મિત્રોને જય માતાજી, આવજો.